સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે પાદરા તાલુકાના ડપકા ગામે તાલુકા કક્ષાની ભવ્ય તિરંગા યાત્રા સાથે અગિયાર હજાર એક વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું ડબકા ગામે તિરંગા યાત્રાનું પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પ્રસ્થાન કરાવ્યું હતું તિરંગા યાત્રા ડબકા ગામના વિવિધ વિસ્તારોમાં નીકળી હતી સ્વાતંત્ર્ય પર્વની દેશભરમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે ત્યારે વડોદરા જિલ્લાના અનેક શહેરો અને નગરો તેમજ ગામોમાં પણ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી છે જેના ભાગરૂપે પાદરા તાલુકાના ડબકા ગામે તાલુકા કક્ષાની તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું ડબકા થી નીકળેલી તિરંગા યાત્રાનું પ્રસ્થાન પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ કરાવ્યું હતું તિરંગા યાત્રા ડબકા ગામમાં વિવિધ વિસ્તારો અને માર્ગો પર નીકળી હતી જેમાં પાદરાના મામલતદાર તેમજ પોલીસ મથકના સ્ટાફ સહિત ડબકા ગામના આગેવાનો તેમજ જિલ્લા પંચાયત સદસ્ય તથા તાલુકા પંચાયત પ્રમુખ સહિત ભાજપના હોદ્દેદારો તથા કાર્યકરો તેમજ ડબકા ગામના નાગરિકો મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા હતા અને ડબકાના જસવંતનગર ખાતે સંપન્ન થઈ હતી ત્યારે પાદરા તાલુકામાં સૌપ્રથમવાર અગિયાર ગામમાં દરેક ગામમાં એક હજાર વૃક્ષોનું એમ એક સાથે કુલ અગિયાર હજાર એક વૃક્ષનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું જેના ભાગરૂપે ડબકા ગામે તિરંગા યાત્રા સંપન્ન થઈ હતી તે સ્થળે ધારાસભ્ય અને આગેવાનો સહિત બાળકોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું આમ વડાપ્રધાન મોદીજીએ કરેલા હવાન એક પેડ માકે નામના ભાગરૂપે પાદરા તાલુકામાં અગિયાર હજાર એક વૃક્ષોનું વાવેતર સાથે જતન કરવાના સંકલ્પ લેવામાં આવ્યા હતા કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય સહિત ભાજપ તાલુકા પ્રમુખ અને મહામંત્રી સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા સાથે ડબકા હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળાના બાળકો અને નાગરિકોએ પણ વૃક્ષારોપણ કર્યું હતું ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણે કોઈ પણ તહેવાર એ ઘણા દિવસો ઉજવતા રહ્યા છે એવી જ રીતે આઝાદીનો પર્વ એ આપણો રાષ્ટ્રીય પર્વ છે આ એક રાષ્ટ્રીય તહેવાર છે તેને પણ એક સપ્તાહ માટે ઉજવવામાં આવે તેના માટે તારીખ સાતથી ચૌદ ઓગસ્ટ માટે હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાનું આયોજન એ કેન્દ્ર સરકાર દ્વારા આપે આપવામાં આવેલું છે તેના ભાગરૂપે આજ રોજ પાદરા તાલુકાના ડબકા ગામે તાલુકા કક્ષાની તિરંગા યાત્રા યોજવામાં આવી હતી જેમાં શાળાના વિદ્યાર્થીઓથી લઈને ગામના આગેવાનો તાલુકાના આગેવાનો જોડાયા હતા અને તિરંગા યાત્રા સાથે હર ઘર તિરંગા આયોજનને પણ સફળ કરવામાં આવ્યું હતું સાથે મોદીજીનું આહવાન હતું કે જે માતાએ આપણે આપણને જન્મ આપ્યો છે એ જન્મ આપનારી માતા અને આપણી ધરતી માતાના નામ ઉપર દરેક વ્યક્તિ એક વૃક્ષનું રોપણ કરે અને એનું જતન કરે તો આ આયોજનના ભાગરૂપે પાદરા તાલુકાના અગિયાર ગામમાં દર ગામ દીઠ એક હજાર એવા અગિયાર હજાર વૃક્ષોનું રોપણ અને તેનું જતન કરવાનું કાર્યક્રમ પણ યોજવામાં આવેલો હતો આ કાર્યક્રમના ભાગરૂપે ડબકા મુકામે એક હજાર વૃક્ષોનું આજરોજ રોપણ કરવામાં આવેલું છે આ એક હજાર વૃક્ષો એ એક હજાર વ્યક્તિઓ દ્વારા રોપણ કરવામાં આવ્યું છે અને આ તમામ વૃક્ષોનું જતન કરીને તેને ઉછેરવામાં આવશે જેથી કરીને એક પેડ મા કે નામ જેવી રીતે માતાએ આપણને ઉછેર્યા છે એ માતાના નામ પર આપણે વૃક્ષોનું જતન કરીને ઉછેર કરી શકીએ તે પ્રમાણેનું આયોજન આજ રોજ સૌ નાગરિકોએ ભેગા થઈને કર્યું છે